એવા નાલાયકોને છે ને આ ઉઘાડા પાડવાની જરૂર છે, આ સોશિયલ મીડિયાના માધ્યમથી કહેવાની જરૂર છે કે તમે આમ તો કોઈના બાપનું નહીં માનો, કેમ કે તમે તમારા બાપાને જો આવી રીતે કાઢી મૂકતા હો, જે પણ
મારે એક દીકરો છે પણ એ રખડું છે. મારું બધું લઈ લીધું ભાઈ, કાંઈ ન રહેવા દીધું મારી પાસે.
કાંઈ નહીં, પણ હવે સુરતમાં મકાન હતું તમારે.
હા,
હું જોઈ લીધો
ગુજરાતની અંદર આ મા બાપની આ વ્યથા છે, આ તો ઉદાહરણ છે, પણ આવનારા સમયની અંદર મને એમ લાગે છે કે કોઈ દીકરાઓ આવી રીતે પગભર થઈ જશે, લગ્ન બગન કરી લેશે, પછી આવા મા બાપોને આવી રીતે રોડ ઉપર ભટકવાનો વારો આવશે. નાલાયકો, શરમ આવી જોવે કે જે મા બાપે તમને જન્મ આપ્યો, જેને તમને મોટા કર્યા, તમને પગભર કર્યા, તમને પરણાવ્યા, તમારા છોકરાને ઘેરે તમારા છોકરા થયા, પણ આજે તમારા સેવા કરવાના ટાઈમે તમે તમારા બાપને એમ કહી ગયો છો કે ભાઈ તમે નીકળો, અમારી પાસે હવે જગ્યા નથી તમને રાખવાની.
નથી.
આવું એક ઉદાહરણ નથી. આજે આશ્રમની અંદર અમારી સાથે એક બીજા પણ દાદા રહી રહ્યા છે. દુઃખ થાય છે કે આ વાત જાણીને. દાદા, રોવાનું ન હોય, આપણે દીકરા જ છું હું તમારો. શું કહેવું છે તમારે, કયો આજે? એવા નાલાયકોને છે ને આ ઉઘાડા પાડવાની જરૂર છે, આ સોશિયલ મીડિયાના માધ્યમથી કહેવાની જરૂર છે કે તમે આમ તો કોઈના બાપનું નહીં માનો, કેમ કે તમે તમારા બાપાને જો આવી રીતે કાઢી મૂકતા હો, જે પણ કાંઈ હોય તમે લઈ લેતા હો, તમને જ્યાં સુધી બધું કરી દીધું ત્યાં સુધી તમે રાજા હતા, અને પછી જ્યારે તમારો ટાઈમ આવ્યો એટલે તમે તમારા બાપને કહી દીધું કે તમે હવે નીકળી જાઓ. શરમ આવી જોવે
મારી બેન મારી ભેગી હતી. એનો છોકરો નાનો વરા દિવસનો હતો, ત્યાંથી મેં મોટો કર્યો, પરણાવ્યો, 12 ધોરણ ભણાવ્યો.
તમારા ભાણિયાને.
હા, પછી મારી પાસે સેટિંગ કરી કરીને મકાન કાતે કરી લીધું. અત્યારે મને રજા આપી દીધી.
ભાણિયાએ
હા, ભાણીમાં મારી બેન મારી ભાણ કે એ કે તું મરી જાતો તારું મેં તે મારે ઘેર ન હોવું પડે.
એવી બેનના ભાણિયાએ કીધું.
બેને કીધું.
શું નામ છે તમારા ભાણિયાનું?
અશ્વિન,
અશ્વિનભાઈ. અશ્વિનભાઈ કેવા?
અશ્વિન શામજી પાંડવ,
અશ્વિન
અશ્વિન શામજી પાંડવ,
અશ્વિનભાઈ શામજીભાઈ પાંડવ, બરોબર.
પાંડવ
જ્ઞાતિ શું આવે?
પ્રજાપતિ.
પ્રજાપતિ, બરોબર.
કુંભાર.
એટલે તમારે કોઈ દીકરા નતા દાદા?
મારે એક દીકરો છે પણ એ રખડું છે. મારું બધું લઈ લીધું ભાઈ, કાંઈ ન રહેવા દીધું મારી પાસે.
કાંઈ નહીં, પણ હવે સુરતમાં મકાન હતું તમારે?
હા,
કયા એરિયામાં?
સીતારામ ચોક, કતારગામ, નંદનવન સોસાયટી, 288 નંબર.
કાંઈ નહીં, રડવાનું ન હોય, મજા આવે છે ને અહીંયા પણ. બસ શાંતિથી હરિભજન કરો અને હવે નાલાયકોને મોઢા બોલાવવા કરતા તો આપણે અહીંયા સારું છે.
નથી જાતો ભાઈ હું ત્યાં, એને ઘેર નથી જાતો. મને ગળવા જ ન દે, હું ક્યાં જાઉં?
હું સમજી શકું છું તમારી લાગણીને.
મારે 8 બેનું છે,
8 બહેનો છે તમારે, બધાએ હાથ ઊંચા કરી દીધા.
8 બેનું.
તમે એક જ ભાઈ?
એક જ ભાઈ.
આ અત્યારે આપણા ગુજરાતની અંદર સૌથી ખરાબમાં ખરાબ જો હાલાત હોતી હોય છે તો આવા વૃદ્ધ મા બાપની થાય છે. જ્યારે આપણે જો કે બધાની વાત નથી કરતો, અમુક અંશ સુધીની જ વાત કરું છું. જો કદાચ મારા શબ્દોમાં ભૂલ પડતી હોય તો માફ કરજો. પણ આવા મા બાપની જ્યારે વેદનાને સાંભળીએ છીએ, આવા મા બાપની જ્યારે પાસે ઊભા રહીએ ત્યારે ખબર પડતી હોય છે કે આની ખરેખર હાલાત કેમ થઈ જતી હોય છે. માણસ કમી વારે વારે કહે છે પાગલ બનાવવામાં આવે છે, પાગલ હોતા નથી, કોઈ પણ માણસ મેન્ટલ હોતો નથી. બસ આવી વ્યવસ્થામાં જ્યારે એને જીવવાનું નથી મળતું ત્યારે માણસ ક્યાં જાય? દાદાએ કીધું કે બટકું રોટલો ખાવા માટે હાથ લાંબો કરવો પડે છે, કોઈ આપે તો ખાઈએ છીએ, ગમે ના સૂઈ જઈએ છીએ. પણ જેના હગા પેટના જણેલા દીકરાઓ જો આવી રીતે હાથ ઊંચા કરી દે છે. દાદાની કહાની પણ બહુ અદ્ભુત છે અને એની વાત જાણીએ તો ખરેખર રડું મને પણ આવી જાય છે. કેમ કે જે રીતે આ દાદા તો ઘણા ટાઈમથી અહીંયા રહી રહ્યા છે, 1-2 મહિનાથી, પણ કહેવાય ને કે આજે આ દાદા આવ્યા એટલે મને એમ થયું કે આ વાત દરેક ગુજરાતી લોકોને ખબર જો પડવી જોઈએ. તમને તમારા મા બાપની સેવા કરવાનો ભગવાને મોકો આપ્યો છે તો પ્લીઝ મા બાપની સેવા કરજો. એનાથી મોટા ભગવાન બીજા કોઈ હોતા નથી. બસ તમને સેવા કરવાનો ફાયદો મળે છે તો એના પુણ્ય પણ તમારા દીકરાના દીકરાને મળશે. અને આ મેસેજને ગુજરાતના તમામ લોકો સુધી શેર કરો. આ દાદાના ભાણિયાભાઈ જો કદાચ જોતા હોય તો તમને ખરેખર આમ દુઃખ થવું જોઈએ કે તમારા મામાએ તમારી હાટું એટલું કર્યું, તમને ભણાવ્યા, તમને પરણાવ્યા, બધી જ વસ્તુ કરી દીધી. દાદાને તમારે રાશનની દુકાન પણ હતી ને?
દુકાન એટલે કરિયાણાની.
કરિયાણાની દુકાન હજી છે,
હજી છે. મારી દુકાનમાં એ બેસી ગયો.
એ જપ્ત કરી લીધી. તમે જીવનમાં છે ને ક્યારે દુઃખી, મતલબ ક્યારે તમને છે ને સુખની અનુભૂતિ થશે જ નહીં. આવા ગઢિયાઓની તમે હાય લ્યો છો, શરમ કરો થોડીક. તમે તમારા શું કહેવાય પોતાના લોકોનું નથી કરી શકતા તો પારકાની તો બહુ દૂરની વાત છે. આ વિડીયોને જેમ બને એમ શેર કરજો, એ નાલાયક દીકરાઓ સુધી પહોંચવો જોવે. અને જો તમને વધારે ઓલું લાગતું હોય તો આશ્રમ અહીંયા ખુલ્લો છે, ગમે ત્યારે આવી શકો છો અને તમારે જે પણ વાત કરવી હોય મારી સાથે કરી શકો છો. વિડીયોને મેક્સિમમ લોકો સુધી શેર કરજો. અને ગુજરાતમાં કોઈ આવા મા બાપ હેરાન થતા હોય અને કાંઈ પણ રીતે કોઈ પણને કોઈ તકલીફ હોય તો બની શકે તો આ વિડીયોના માધ્યમથી કોઈના જો જીવનમાં સુધાર આવતો હોય તો શેર કરજો તમારા દરેક લોકોમાં. બાકી Popatbhai તો હજારો લોકો બની શકે છે, આવા આશ્રમો તો જેટલા હોઈ શકે એટલા ફૂલ, શું કે સંખ્યાઓ ફૂલ પણ થઈ શકે છે જો આવી રીતે મા બાપને આપણે કાઢી મૂકશું ને તો. આશ્રમની વ્યવસ્થા ત્યારે જ ઊભી થાય છે કે જ્યારે આપણે આપણા ઘરના વ્યક્તિઓને સાચવતા નથી. તો આવા આશ્રમો વધારે ન બને, જેના થકી આવા વૃદ્ધાશ્રમની વધારે જરૂર ન પડે. બસ એ જ મારો સંદેશ છે. જય માતાજી, અસ્તુ.